તો બસો ને એક રૂપિયા આપી જગદંબામાં ખોડિયારને વધાવે છે. અને આયોજક પરિવારના માતાઓ બહેનો વડીલોને કે તેજ ઉપર વિયાવો વાલા, બહેનોને કે તેજ ઉપર વિયાવો. આ જગદંબામાં ખોડિયારનો પાંચ મિનિટ રાસ લેવાનો છે. જેમ બને એમ ઝડપ રાખજો, તેથી કરી મંડળનો દોરાગળ શરૂ થઈ જાય. અને પેલા કીધું કે અમારું જય રામદેવ રામા મંડળ ગામ માણેકવાડા, તેમના પ્રમુખ એવા શ્રી બાપભાઈ ભુવા, તેમના યુગ પ્રમુખ એવા અમારે જયદીપભાઈ મોલિયા, અને માણેકવાડા ગામનું એક જ આ પ્રખ્યાત જય રામદેવ રામા મંડળ ચાલી રહ્યું છે. તેમનો કોન્ટાક્ટ, તેમનો સંપર્ક કરવો હોય તો શ્રી બાપભાઈ ભુવાનો કરજો, અને અમારા અહીંયા જયદીપભાઈ મોલિયા બેઠા છે તેમનો સંપર્ક કરજો, એટલે આ મંડળનો સંપર્ક થઈ જશે ભલા. અને તેથી વિશેષ કે અત્યારે જે કઈ આજનો પ્રોગ્રામ તમારા આંગણે નિહાળી રહ્યા હોય તો એમાંય જગદંબામાં ખોડિયાર બાતીકર ભેડિયાવાળી ઉપસ્થિત હોય તેમનો રાસ લેવાનો છે, તો બહેનોને કઈ ઝડપ રાખજો. અને ભાઈ મેહુલભાઈ અમારા મંડળના સિંગર, અમારા મંડળનું ઘરેણું, અમારા મંડળનું રમકડું, તેમને નમ્ર વિનંતી કરું કે જગદંબા માં મઢડાવાળી હોનલને યાદ કરી ત્યારબાદ આપણે મંડળને આગળ શુભ શરૂઆત કરી બાપ. હા, અમારું જય રામદેવ રામા મંડળ લાઈવ પ્રસારણ કરી રહ્યા હોય, મંડળનો વિડીયો કવરેજ કરી રહ્યા હોય એવું નિશા ફોટો સુરત તે પણ અહીંયા ઉપસ્થિત છે, તેમનું પણ હૃદયના ભાવથી સ્વાગત કરીએ છીએ વાલા.
આવો મારું બાપુલિયા.
એકસો ને એક રૂપિયા આપી જગદંબામાં ખોડિયારને વધાવે છે. બીજા પણ પાંચસો ને એક રૂપિયા આપી જગત ધનની વિશ્વ બજાડીમાં ખોડિયારને વધાવે છે. અને અહીંથી બહેનોને કઈ ઝડપ રાખો હાલો, એટલે મંડળનો દોર આગળ શરૂ થઈ જાય.
અમે ઘણું રોયા માં, જયદીપભાઈ ના લેખ રે લખવા એની માતા રે આઈ. હા બોલિયા, આઈ હા બોલિયા. ઓ મારા લેખ રે લખવા મારી ખોલાલાઈ માં. ઓ દાડા દુઃખ ના જોયા, દાડા સુખ ના જોયા માં, તને હંભાળી હંભાળી લે અમે ઘણું રોયા માં. ઓ મારા લેખ રે લખવા મારી માતા રે આઈ. મેલડી બા, મેલડી બા. મેહુલ ના લેખ રે લખવા એની માતાજી આઈ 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 આઈ. વાહ મોજ, વાહ મોજ. જ્યો મારું માણેકવાડા જ્યો વા, માણેકવાડા જ્યો વા, માણેકવાડા જ્યો વા.
ઓ આવડ ને ભેડિયો મારી ખોડલ ને ભેડિયો, આવડ ને ભેડિયો મારી હોનલ ને ભેડિયો, જેને નમણું કરે છે સૂરજ ભાન, એ મારી આવડ ને ભેડિયો. આવડ ને ભેડિયો મારી ખોડલ ને ભેડિયો, આવડ ને ભેડિયો મારી મોગલ ને ભેડિયો, જેને નમણું કરે છે સૂરજ ભાન, એ મારી ખોડલ ને ભેડિયો. જેને નમણું કરે છે સૂરજ ભાન, એ મારી ખોડલ ને ભેડિયો. જય હો. વાહ બોલિયા, વાહ બોલિયા. તું તો ચૌદ ભુવનમાં રહેતી, હુંડણમાં આભ લેતી. ઓ તું તો ચૌદ ભુવનમાં રહેતી, હુંડણમાં આભ લેતી, છોરુડાને ખમા કેતી રે મારી મોગલ મારી, બાલુડાને ખમા કેતી રે મારી મોગલ મારી. લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગુ રે ખોડલ મારી, લડી લડી પાય લાગુ એ દયાળી દયા માગુ ખોડલ મારી. ઓ દાઢાડી દેવ એવી સુરના ગનરે સેવી, ઓ દાઢાડી દેવ એવી સુરના ગનરે સેવી, તને કેવડી તે કેવી રે માં ખોડલ મારી, તને કેવડી તે કેવી રે માં ખોડલ મારી. લડી લડી પાય લાગુ યા દયાળી દયા માગુ રે ખોડલ મારી, લડી લડી પાય લાગુ હે દયાળી દયા માગુ રે ખોડલ મારી.
ઓ મન લાડ લડાવે મારી રાજા ખોડિયા, મારા ધારા કામ કરે મારી રાજા ખોડિયા, મેં તો રોમનતી જોયા મારી રોમ ખોડિયા. ઓ મન લાડ લડાવે મારી રાજા મેલડી, મારા ધારા કામ કરે મારી રાજા મેલડી, મેં તો રોમનતી જોયા મારી રોમા મેલડી. એ મેં તો રોમનતી જોયા મારી રોમ મેલડી રે માડી. અરે માથે વાદળ વીજ ન મૂકે ને મેઘ મોઢ માણ, છેટું છે દેવળ તારું જો કે ના જવ વિચારો.
અરે માથે વાદળ વીજ ઝબૂકે ને મેઘ મોઢ માન, શેઠું છે મંદિર તારું, જો કે ના જવું વિચારું. અરે આયુ ચડ્યો હરકે પગ ટકતો નથી મારો, એ મોય પછી કાલ હવારે રવિવાર નો દાડો. અરે આયુ ચડ્યો હરકે પગ ટકતો નથી મારો, એ મોય પછી કાલ હવારે રવિવાર નો દાડો. એ મન માને તો એ દેવળ આવું આવું તારી, શેઠું છે દેવળ તારું, હૃદયથી રટન કરું. શેઠું છે દેવળ તારું, હૃદયથી રટન કરું. ઓ મારા મઠ મારે બેહનારી કદી ખોટું નહીં કરે, મારા મઠ મારે બેહનારી કદી ખોટું નહીં કરે. મેં ભક્તિ એવી કરી મન પાછો નહીં પાડે. ઓ બીકની વેરી દુનિયા ને ચાહતની શું ખબર, નથી ચાલતું એ મને મેલડી વિના વગર. ઓ બીકની વેરી દુનિયા ને ચાહતની શું ખબર, નથી ચાલતું એ મને મેલડી જોને વગર. ઓ મારા મઠ મારે બેહનારી કદી ખોટું નહીં કરે, મારા મઠ મારે બેહનારી કદી ખોટું નહીં કરે. મેં ભક્તિ જેવી કરી મન પાછો નહીં પાડે. ઓ મેં ભક્તિ એવી કરી મન પાછો નહીં પાડે. માં
વાહ મારો બાપલીઓ, વાહ મારો બાપલીઓ. જય હો.
ઓ વાલા સીતાડી તા લાવડી માં સબા સોયા પાણી રે વાલા. એક તલાવડીની કાંઠે મેં તો ખોડલ માલે વાડી રે વાલા, વાડી રે વાલા. સીધડી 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 આ ઓ ઓ ઓ.
જય ખોડિયાર, ખોડિયાર. આ જયો, હા આ તારી રેખા એ વગાડી દે. જય કરશન કાકા.
અરે મોતી વેરાણા ચોકમાં આવે ખોડલમાં, ચોકમાં જગમગ થાય આવ્યા ખોડલમાં રે, આવ્યા ખોડલમાં.
જય પસરાણી મોગલ. હા અવીરા, હા
મારી રમઝુમ કરતી આવી, મારી રમઝુમ કરતી આવી, આવા ઝાંઝરના જણકારે રૂડી સખીયો સાથ લાવી.
આ મારું માણેકવાડા, આ બાબુ ભુવા, આ બાબુ, આ જયદીપ બોલિયા તારી બોલ.
અરે મોતી વેરાણા ચોકમાં આવ્યા ખોડલમાં, ચોકમાં જગમગ થાય આવ્યા ખોડલમાં રે, આવ્યા ખોડલમાં રે, આવ્યા ખોડલ.
ખોડિયાર માતની જય.
બાબે જળ હળે જોતું જોગ માયા ધૂપ દીપ તારા શરણે ધરે, પછી મૃદ લોકના સૌ માનવી તને હજારો અરજુ કરે બાબે. પાવાય ગઢમાં તુજ ભૂગી ક્રોડ જમાડ્યા કાપડી શિવ વાતણી તે કરી સડતી હમીર ઘર જઈ તું અવતરી બાબે. હવના હૃદયમાં રમે ખોડલ અણુ અણુમાં માં ઈશ્વરી. જોડી તો કોણે ફેરવી હતી બાપ હે? પરબ ભૂમિની અંદર ભૂલા પડી જાવ તો જોડી તો માં અમરે ફેરવી હતી બાપ હે. એક દુખિયા તું થઈ પરબ ભૂમિની અંદરમાં અમર જો સતી બની જાવ હોય તો આપણે તો કાળા માથાના માનવી સી બાપ હે. એક આહિરનું સંતાન, કારણ કે કૃષ્ણ કન્યાને દ્વારકાના નાથને પણ આહિરનો આશરો લેવો પડ્યો છે. કહેવતની અંદર કવિ લખે છે ને કે ગોકુળ કેરે ગોંદરે જો નો હતી આહિર નંદ તો દેવકી જીનો દીકરો આજ કંસને હાથે કપાત બાપ હે. દુનિયા દિયે જાકારા રાખે નહીં ઘરમાં રાણ, એની માથા હાટે મુલવે ઈ તો આહિર તણા એંધાણ બાપ. તો અહીંથી જગદંબા માં ખોડિયારની જોડી આવી છે. જોડીની અંદર બાર બીજનો ધણી અપાવે, હિન્દુનો હિન્દુ પીર અપાવે, તમારી કુળદેવી તમારા ઈષ્ટદેવ અપાવે, મારો માણેક વાડાનો પીર, મારો ફૂલવાડિયો પીર, મારો છોકવાળો પીર અપાવે. રૂપિયો બે રૂપિયા પાંચ રૂપિયા નાખી જોડીને વધાવી લેજો. જોડીની કોઈ મજાક ન ઉડાડતા, કદાચ ન હોય તો બે હાથ અને ત્રીજું માથું નમાવી જોડીને નમાવી લેજો. અને આવો સમય હોય ત્યારે દાન કરી લેવું આપણું હિન્દુ ધર્મ છે બાપ હે. માન નાણું મળશે પણ ટાળું નહીં મળે બાપ. પૈસા તો આપણે કમાતા મળશે પણ ફરીવાર આવો ઉસર્યો ન મળે, ફરીવાર આવો ટાણું ન મળે બાપ હે. એટલે તો કવિ લખે છે ને કે સમય સમય બલવા નહીં પુરુષ બલવાન કાબે અર્જુન લૂંટા વહી ધનુષ વહી બાણ. મહાભારત જીતવા વાળો માણસ હતો ને એને એક ફેરું કાબા લૂંટી જતા, કારણ કે ત્યારે એનો સમય બલવાન નતો. હંમેશા માણસ બલવાન નથી, માણસનો સમય બલવાન છે. કદાચ આજે આપણી પાસે કરોડો રૂપિયા હોય તો કાલે રાજા માંથી રંક થઈ જાય અને રંકમાંથી રાજા બનાવી દે. જગદંબા માં ખોડિયાર છે. કારણ કે મેલી દે મોણિયા તણું ના લે જીભે નામ નગર ગટપત ગામો ગામ તું માખડ ઉગડાવી છે માંડળીક બાપ હે. મોણિયાના પાદરમાં અરસુ ગઢવીની નાગબાઈએ કીધું તું ને, એ માંડળીક, એ જુનાણાના ધણી, એક ફેરું માં કહી દે, જો મોણિયાનું રાજ નો આપી દઉં ને તો હું અરસુ ગઢવીની નાગબાઈ નો કે બાઈ બાપ હે. હું નથી નાગર, હું છું નાગબાઈ, તું વિચારીને કાઢજે વેણ, કહેવાય જશે કવેણ તો તારું બધું થશે ભૂપતિ બાપ. અહીંથી જોડી આવે છે, ખાસ નોંધ લેજો. જે કાંઈ તમને બાર બીજનો ધણી અપાવે, હિન્દુનો હિન્દુ પીર અપાવે, મન મૂકીને વ્રતા રહેજો. અને હવે સરસ મજાનું સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડનો પ્રખ્યાત જય રામદેવ રામામંડળને આગળ શુભ શરૂઆત કરી દઈ બાપ. તો સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડના સીમાડા ઠેઠ ઠેઠ રંગીલું રાજસ્થાન, એ મારવાડની ધરતી, અને ગઢ પોકરણનું રાજ ઈ તુવડ વંશી રાજા અજમલ કેતા ગઢ પોકરણનો ધણી જે રયત જે રાજનની રાહ જોતી હોય, કારણ કે આ તો ઈ રાજન કે પરજાના સુખે સુખી અને પરજાના દુખે દુખી. એ ગઢ પોકરણનો ધણી રાજા અજમલ હવારનો પુરુષે હુરજ નારાયણે કરુણું કાઢી છે. ભલે ઉગા ભાણ ભાણ તુમારા લવ ભામણા, જીવન મરણની કચપ રાખજે હુરજ નારાયણ. એ ગઢ પોકરણના રાજા અજમલ એ તુવડ વંશી રાજા અજમલનું આહવાન કેવું હોય તો કેવું પડે કે સોને કે છડી રૂપે કે મસાલ, સોને કે છડી રૂપે કે મસાલ, જરકસી જામા કચરિયા વાઘા. ગઢ પોકરણના ધણી રાજા અજમલને માં ખોડિયારના દરબારમાં ઘણી ખમા ઘણી ખમા ઘણી ખમા. હલ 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 હલ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ
મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. તો જગદંબા હવે માં જોગણી ભગવતી જપીએ તમારા જા. પણિયા જગદંબા એ માડી જોગણી માં, હરે રે માડી જપીએ તમારા જા. પણિયા યખાંડ એ દીવડા દોડા બડે માં, હરે રે માડી પરગટ હોયા પોયા. તો હવે હું તને વિનવું એ માં ખોડિયાર, આજ દર્શન દેવાને આવજે. માડી પોકરણ ગઢનો રાજા વિનવે, દર્શન દેવા આવજો માં. અરે હું તને વિનવું ખોડલમાં મને દર્શન દેવા આવજો આવજો. અરે હું તને વિનવું ખોડલમાં મને દર્શન દેવા આવજો. પોકરણ ગઢનો રાજા વિનવે સમરે વેલા આવજો. અરે રાજમાં જાતા હામા મળિયા હોડલ મારી માત જો. અરે રાજમાં જાતા હામા મળિયા હોડલ મારી માત જો. પોકરણ ગઢનો રાજા વિનવે દર્શન દેવા આવજો.
અરે લાજ રાખો લોબડિયાળી કુળદેવી ખોડિયાર. અરે લાજ રાખો લોબડિયાળી કુળદેવી ખોડિયાર માં, પોકરણ ગઢનો રાજા વીરવે દર્શન દેવા આવજો મારી તારા ચરણમાં શીશ નમાવું કુળદેવી ખોડિયાર. મારી તારા ચરણમાં શીશ નમાવું કુળદેવી ખોડિયાર માં, પોકરણ ગઢનો રાજા વિનવે દર્શન દેવા આવજો. અરે લાજ રાખો તુડા કુળની ભગવતી ખોડિયાર માં, મારી લાજ રાખો મારા ટોળા કુળની કુળદેવી ખોડિયાર માં, પોકરણ ગઢનો રાજા વિનવે દર્શન દેવા, દર્શન દેવા, દર્શન દેવા આવજો.